આદિવાસી, જય જોહાર. આજે નામદાર હાઈકોર્ટ દ્વારા માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થતા સમગ્ર વિસ્તારના લોકોમાં એક ખુશીનો માહોલ છે. એ સાથે જ આજે અમે સૌ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ રાજપારડી ખાતે ફટાકડા ફોડી અને એકબીજાના મોઢા મીઠા કરાવીને ઉજવણી કરી.
તો હા યાર, એકવાર ફરીથી નવા વિડીયોની અંદર સ્વાગત છે. હવે મિત્રો, તમે આજે નાનકડી ક્લિપ જોઈ જેની અંદર આ ભાઈ કહી રહ્યો છે કે ચૈતર વસાવાના જામીન મંજૂર થઈ ગયા છે, ચૈતર વસાવા સાચા સાબિત થઈ ગયા છે. અને મેં થંબનેલની અંદર લખ્યું છે કે ટૂંક જ સમયની અંદર જેલની બહાર આવશે અને ચૈતર વસાવા એક નિર્દોષ નેતા તરીકે સાબિત થઈ અને મિત્રો, ગુજરાત હાઈકોર્ટે તેમને મંજૂરી આપી દીધી છે જેલની બહાર નીકળવાની. તો શું ખરેખર મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવશે? અને મિત્રો, ચૈતર વસાવાના જામીન મંજૂર થયા તો ક્યારે થયા? મિત્રો, કોઈ એવો વિડીયો નથી જોયો કે મિત્રો ગઈકાલે કે આજે સુનાવણી થઈ હોય. તો મિત્રો, ચલો બધું જ ડિટેલવાર જાણીશું આ વિડીયોની અંદર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. અને ચૈતર વસાવા જેલની અંદરથી છૂટવાના છે, આ 100% વાત સાચી છે. તો તેમનો સ્વાગત વિડીયો જ્યારે પણ છૂટશે ત્યારે તરત જ આપણી ચેનલની અંદર મૂકવાની કોશિશ કરીશું, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી રાખજો. મિત્રો, ચૈતર વસાવાની ગઈકાલે હાઈકોર્ટની અંદર તેમના જે જામીન હતા તે જામીન મોકલવામાં આવ્યા હતા. અને મિત્રો, એ જામીન આ ફેરે ચૈતર વસાવાના નસીબ કહો કે પછી ચૈતર વસાવા એક સાચો માણસ તરીકે સાબિત થયો છે. અને ચૈતર વસાવાના જે જામીન હતા એ મંજૂર થઈ ગયા છે, 100% વાત સાચી છે. હા મિત્રો, અને હવે ટૂંક જ સમયની અંદર ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને જે આદિવાસી સમાજ છે, જે તેમના ચૈતર વસાવાના ફેન છે, તેમની ફેમિલી છે, તેને એકવાર ફરીથી મળશે. અને મિત્રો, આ વખતે ફરીથી જેલની અંદર નથી જવાના, પરમાનન્ટલી બહાર આવ્યા છે. હવે કોઈ નવો કેસ થાય અને નવા કેસની અંદર જો ચૈતર વસાવા ગુનેગાર થશે તો જ કદાચ તેમને જેલની અંદર રહેવું પડે, બાકી હલકેથી જેલ. મિત્રો, સૌપ્રથમ તો જે પણ આ વ્યક્તિ વિડીયો જોઈ રહ્યો છે, ચૈતર વસાવાના ફેન હોય, આદિવાસી સમાજ હોય કે પછી કોઈ નેતો હોય, તો આપણે કોઈ પણ પ્રકારનો વિરોધ નથી કરતા, કોઈ પણ પક્ષથી આપણે લેવા દેવા નથી. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન અને એન્ટરટેનમેન્ટ માટે બનાવેલો છે. અને સૌપ્રથમ કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં. અને મળશું ચૈતર વસાવાના સ્વાગત ડીજે સાથે વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આભાર.